તો ગાઈસ, આપણે નહીં તૈયાર થઈ ગયા છીએ. હવે નાસ્તો કરી લઈ, પછી એક જગ્યાએ જવાનું લોકેશન આપણે કયું છે. પહેલાં ITI જવું છે, અહીંયાથી એક જગ્યાએ જવાનું છે, તો ત્યાં જાઉં એટલે આપણે નાસ્તો કરી લઈએ. તો આપણે ગાઈસ પાછા મળીએ છીએ. તો ગાઈસ, આપણે આપણા ચંપલ પહેરીને બહાર જઈએ છીએ. તો ગાઈસ, આપણે આજે ITI shortcut રસ્તેથી જવાનું છે. તો આપણે આગળ જઈને દેખાડી તમને, ત્યાંથી થાય છે, ત્યાં શરૂ થાય છે.
બાપા, અહીં જવું છે?
ક્યાં?
પેલી છૂટી છે કુતરી.
ગાઈસ, આપણે જ્યાં ગયા હતા ને આપણે વીડિયો ન વધારે નામ બધા કલર હમણાં વીડિયો ન હોય એટલે ત્યાં કેટલો બધો કચરો આવે નદીમાં, માણા કચરો નાખતા છો. તો ગાઈસ, કચરો બહુ છે. તો ગાઈસ, આપણે હવે હિન્દી બોલવાનું શરૂ કર્યું છે. તો ગાઈસ, कैसे हो? हमारे चैनल में आपका સ્વાગત છે. હાલીને પૂગી ગયા છીએ એક જગ્યાએ. કાલે તમે જોયું હતું ત્યાં જ છે. તો આજે બહુ અહીંયા વધારે ટ્રાફિક છે, ટ્રાફિક બહુ છે. આપણે બગીચા બધું ઉગી ગયા છે. આ બધા બગીચા છે, બધી વાડી છે. વાડીમાં તો આપણે નથી જવાનું, આપણે ધીમે ધીમે. ગાઈસ, બધે જેસીબી હાલે છે. આપણે અંદર હાલતી એવો કાલે રોડ કેવો કરી નાખ્યો. ગાઈસ, ITI પૂગી ગયા છીએ. ITI થઈને પછી આપણે પાસે કંઈક જવાનું છે એક જગ્યાએ. તારે આવું છે? બોલ બહુ પડે. તારે આવું છે?
સીધે.
કઈ આ ડેન્જર પ્લેસ છે, એટલે જવું બહુ અઘરું પડે છે આપણે, એટલે હેઠે હાલી જઈએ, કેમ કે ઉપર નથી હાલતા આપણે, બહુ ડેન્જર છે.
આઈને આઈલી ઉપરથી હાલી જાય કાકડાને.
હાલો હાલો, હાલી થઈ ગયા થવું છે. હાલો.
કાંકરા ખોટા પાથરા, પણ પાછા કરતા તો નથી કાંઈ. કાલે જેસીબી હાલતી, કાંઈ વજન નથી. મેં વિડીયોમાં લીધું. હજી ઢોરા હતા, આ ઓલી દિવાલ તોડી નાખી હતી. ધીમે ધીમે થાય તો છે હો બધી. કાલ નગર ઢોરા જ હતા, આવું કાંઈ પાથરેલ નતું,
હાલો.
પાથરી નાખ્યું છે આજે.
હવે એન્ડો રસ્તામાં નીકળી જાય, ઉતરી જાય.
આ તો હવે રસ્તામાં પાછું અટકી જાય. તો એટલું બધું કાળું બહુ આવે છે, તડકો આમ આવે ને. તો ગાઈસ, ફાઇનલી આપણે આઈટીઆઈથી ઘરે જઈએ છીએ. ઘરે જવાનું આપણો રીઝન છે એક. કંઈક તમને એમ થતું હશે કે આટલું બધું નદી કેમ બતાવે છે? નદી મને બહુ સુંદર લાગે છે, બધી નજારો બહુ સુંદર અહીંથી દેખાય છે, એટલે હું બતાવું છું, બાકી બીજું કંઈ નથી. કંઈક આપણે અડધે સુધી જ આવી, અડધેથી આપણે આવી જઈએ. હાલો, મજા આવે. તો ગાઈઝ, આપણે સ્પીડ જોવા આપણે કેટલા બધા જલ્દી જાય છે આપણે, કારણ કે જલ્દી ઘરે પહોંચવું છે. એક કામ યાદ આવી ગયું છે એટલે જલ્દી જાય છે. તો ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા છીએ. આપણે હવે થોડુંક ઘણું ખાઈ લઈએ. આપણે ખાવાનું તૈયાર છે. તો આપણે આજે ફૂલ બાકા ચીકી બોલાવી દેવાનું છે. પછી આપણે પછી પાછા મળીશું બ્લોગમાં. Bye bye. Like, share, subscribe મેં કરી દઈશ. હવે પાછા મળીએ.